એકદમ A1 ક્વોલિટીના અંદર તમને સસ્તી રેન્જના અંદર પાટણના પટોળાના કલેક્શન્સ મળશે, કારણ કે તમે છો અજમેરા ફેશનના અંદર. અહીંયા તમને ક્વોલિટી એકદમ સરસ મળતી હોય છે અને રેન્જ એકદમ અફોર્ડેબલ હોતો હોય છે, એટલા માટે. અને પટોળાની વાત કરું તો તમને અલગ અલગ ટાઈપના પટોળાના કલેક્શન્સ જોવા મળશે. સાથે સાથે આપણા પાસે કંઈક આ ટાઈપના, આ જુઓ કેટલી સરસ ડિઝાઇન છે. અને જો તમને કંઈક અધર ઓડિયન્સ માટે કલેક્શન્સ મૂકવા છે ને, આવો હું તમને એ બતાવું. આ ટાઈપની સાડી ગુજરાતના અંદર એટલી સેલ થાય છે ને કે પૂછવાની વાત જ નહીં. અને ગુજરાતના અંદર તો શું, અને જો તમને પણ પોતાના વેપાર માટે પરચેસિંગ કરવી હોય તો ફટાફટ વિઝિટ કરી લેજો. ક્યાં? Ajmera fashion.
Ma'am, મેં સાંભળ્યું છે તમારા ત્યાં સસ્તા પાટણના પટોળા મળે છે.
હા સર, એકદમ કરેક્ટ સાંભળ્યું છે.
તો ક્વોલિટી તો એવી નહીં હશે ને?
આપણા અરે સર, એકદમ A1 ક્વોલિટીના અંદર તમને સસ્તી રેન્જના અંદર પાટણના પટોળાના કલેક્શન્સ મળશે અને પાટણના પટોળા સાથે તમને દરેક ટાઈપની સિલ્કની વેરાયટીઝ જોવા મળી જવાની છે. અને બાકી કાઉન્ટર પર વાત કરું તો તમે જોઈ શકો છો કે અહીંયા તમને ભરપૂર વેરાયટીઝ જોવા મળી જશે. અને પાટણની પટોળાની વાત જ કરી લીધી છે, તો ચાલો હું તમને એક પટોળું બતાવી પણ દઉં. આ જુઓ, આ ટાઈપનું સરસ મજાનું તમને પટોળા સાડીની ડિઝાઇન પેટર્ન સરસ મજાની મળી જશે. અને વાત કરીએ રેન્જની તો એકદમ સસ્તા રેન્જના અંદર સારી એવી ક્વોલિટી મળવાની છે, કારણ કે તમે છો અજમેરા ફેશનના અંદર. અહીંયા તમને ક્વોલિટી એકદમ સરસ મળતી હોય છે અને રેન્જ એકદમ અફોર્ડેબલ હોતો હોય છે, એટલા માટે લાખો લોકો હોલસેલર જોડાયા છે અજમેરા ફેશન સાથે અને સાથે સાથે રિટેલર્સ છે ને એ લોકો પણ જોડાયા છે. બાકી સાડીઝની વાત કરું તો તમે જોઈ શકો છો, બહુ જ વધારે બ્યુટીફુલ આ સાડી રહેવાની છે. બ્લેક કલરની આખી સાડી છે, જેના ઉપર યલો અને રેડ કલરની પ્રિન્ટ આપી છે અને સાથે સાથે અહીંયા લેસ બોર્ડર જોઈ શકો છો કે કેટલી સરસ છે. તો આના અંદર કલર વેરાયટી મળશે? હા મિત્રો, ઓબ્વિયસલી વસ્તુ છે, મળશે. અને પટોળાની વાત કરું તો તમને અલગ અલગ ટાઈપના પટોળાના કલેક્શન જોવા મળશે. સાથે સાથે આપણા પાસે કંઈક આ ટાઈપના બાંધણી કે પછી તમને આ ટાઈપના ફ્લાવરવાળા પેટર્નના જોઈતા હોય ઓપ્શન્સ, તે પણ આપણા પાસે અવેલેબલ છે. ચાલો હવે હું તમને ખાલી ને ખાલી પટોળાના ડિઝાઇન બતાવીશ. આ જુઓ કેટલું સરસ ડિઝાઇન રહેવાનું છે પટોળાનું. તમને દરેક કલરના અંદર પટોળાના કલેક્શન્સ જોવા મળી જશે અને પાટણ કરતાં sasta patola અને સારી એવી ક્વોલિટીના પટોળા અહીંયા તમને જોવા મળવાના છે. અને મિત્રો, પાટણના અંદર પણ લોકો અહીંયાથી પરચેસિંગ કરે છે અને અહીંયાથી લઈને જાય છે પાટણના અંદર. બાકી કલેક્શન તમે જોઈ શકો છો કે કેટલું સરસ છે. અહીંયા તમે જોઈ શકો કે અહીંયા તમને સરસ મજાના કંઈક કહેવાય ને લટકન્સ, એ પણ તમને જોવા મળી જવાના છે. અને આના અંદર dark colour variety, light colour varieties, દરેક કલર વેરાયટીઝ આપણા પાસે અવેલેબલ છે. આ જુઓ કેટલી સરસ ડિઝાઇન છે. અને જો તમને કંઈક અધર ઓડિયન્સ માટે કલેક્શન્સ મૂકવા છે ને, આવો હું તમને એ બતાવું. હવે બધા ટાઈપના તમને કલેક્શન્સ મૂકવા હોય તો તમે ઇઝીલી મૂકી શકશો. આ જુઓ, આ ટાઈપના તમને સરસ મજાના બીજા પણ કલેક્શન્સ જોવા મળી જવાના છે. ડિજિટલ પ્રિન્ટના ઉપર રહેવાનું છે. આ જુઓ કેટલા ફાઇન ફાઇન ડિઝાઇન છે, કેટલી ફાઇન ફાઇન કલેક્શન્સ તમને જોવા મળી જવાના છે, એ પણ અફોર્ડેબલ પ્રાઇસ રેન્જના સાથે. બાકી કલેક્શન્સની વાત કરું, આ જો આ બધું આખું કાઉન્ટર છે ને તે એકદમ એથનિક વેરનું રહેવાનું છે. એથનિક કલેક્શન છે અને એકદમ યુનિક ડિઝાઇન, યુનિક કોન્સેપ્ટ તમને જોવા મળશે. જેમ કે તમે આ ડિઝાઇન જોઈ શકો છો, કેટલી સરસ ડિઝાઇન છે. તો આ ટાઈપના તમને એકદમ યુનિક સા ડિઝાઇન્સ જોવા મળી જશે. એક હજી ડિઝાઇન બતાવ જે બહુ જ વધારે ક્યુટ લાગે છે. આ જુઓ, આ હું તમને આખી ઓપન કરીને બતાવી દઉં સાડી કે કયા ટાઈપની આ સાડી છે. અને જો તમને કંઈક હેવીના કલેક્શન્સ જોઈતા હોય ને, એ પણ આપણા પાસે અવેલેબલ છે. આ જુઓ, પહેલાં આ સાડી તમે જોઈ લો, બહુ જ વધારે બ્યુટીફુલ આખી સાડી રહેવાની છે. બાંધણીનું આના અંદર થોડું પેટર્ન તમને જોવા મળવાનું છે, સાથે સાથે એના અંદર તમને લટકન પણ આપ્યા છે. આ જુઓ, કેટલી ફાઇન આખી આ સાડી છે. જુઓ, અહીંયા તમને સેન્ટરના અંદર કંઈક સરસ મજાની યુનિક ડિઝાઇન જોવા મળશે અને ઉપર અને લાસ્ટના અંદર જો તમે કે જોઈ શકો છો, એક બાંધણીની પેટર્ન આપી છે. તો આ ટાઈપના કલેક્શન્સ મળી જવાના છે. અને આ પણ તમે જોઈ શકો છો કે કેટલી અમેઝિંગ અમેઝિંગ સાડીઝ છે. અને જો તમને આ ટાઈપની હેવી સાડીઝ પણ જોઈતી હોય, એ પણ આપણા પાસે મળી જશે. અને જો ગુજરાતી ટેસ્ટના અંદર હેવી જોઈતું હોય ને, તો આવો હું તમને બતાવું. જુઓ, આ બધાથી વધારે ચાલવાવાળી સાડી છે ગુજરાતીના અંદર. તો આ ટાઈપના તમને ગુજરાતી ટેસ્ટવાળા સાડીઝના કલેક્શન્સ મળશે અને એકદમ હેવી સાડી છે. આ ટાઈપની સાડી ગુજરાતના અંદર એટલી સેલ થાય છે ને કે પૂછવાની વાત જ નહીં. અને ગુજરાતના અંદર તો શું, આ ટાઈપની સાડી બધા લોકોને ગમતી હોય છે, દરેક લોકોની ચોઈસ આ ટાઈપની સાડી થાય છે. અને ઇવન સાડીઝની આના અંદર વેરાયટીઝની વાત કરું તો અહીંયા તમને ઘણી બધી સાડીઝની વેરાયટીઝ જોવા મળી જવાની છે. આ જો, બાંધણી થઈ ગયું, લહેરિયા થઈ ગયું, પછી પાટણના પટોળા થઈ ગયા, દરેક ટાઈપની સાડીઝના કલેક્શન મળશે, પણ મળશે ઓનલી ફોર બિઝનેસ પર્પઝ. જુઓ મિત્રો, જો તમને કંઈક અફોર્ડેબલ પ્રાઇસના અંદર ક્વોલિટી સરસ જોઈતી હોય તો તમે અહીંયા આવો, રાઈટ? અને મિનિમમ પર્ચેસિંગની વાત કરું તો મિનિમમ પર્ચેસિંગ થવાનું છે 25થી 30 હજારનું. 25થી 30 હજારના અંદર તમે સરસ એવો વેપાર ચાલુ કરી શકશો અજમેરા ફેશન સાથે જોડાવીને. અને જોડાવાનું કંઈક વધારે હાર્ડ નથી, એકદમ ઇઝી છે. તમે ખાલી સ્ક્રીન ઉપર ચાલે છે નંબર, એના ઉપર કોલ કરો. હા, અને વિડીયો કોલની પણ સુવિધા મળી જશે. અને આપણા ત્યાં વિઝિટ કરવાનું પણ હજી ઘણું બધું ઇઝી થઈ ગયું છે, કારણ કે આપણા ત્યાં પિકઅપ ડ્રોપની ફેસિલિટીઝ છે. તમે એરપોર્ટ પર આવો કે પછી રેલવે સ્ટેશન આવો, સુરત રેલવે સ્ટેશન આવો, તમે દરેક જગ્યાએથી પિકઅપ ડ્રોપની સર્વિસીસ બોલાવી શકો છો. અને ઇવન અહીંયા અમદાવાદથી, રાજકોટથી, પાટણથી દરેક સ્ટેટના લોકો અહીંયા આવે છે પરચેસિંગ કરવા માટે. અને ગુજરાતથી તો શું, અહીંયા લોકો બીજી બધી જગ્યાએ પણ આવે છે પરચેસિંગ કરવા માટે. અને જો તમને પણ પોતાના વ્યાપાર માટે પરચેસિંગ કરવી હોય તો ફટાફટ વિઝિટ કરી લેજો. ક્યાં? અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ કોલ કરો. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે તેને પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી તમને આ ટાઈપના વિડીયોની નોટિફિકેશન પહેલાં મળશે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.